માલપુરનો વિકાસ આપણે રૂંધાઈ ગયો છે. માલપુરની જનતાએ જાગવું પડશે, માલપુર તાલુકાની જનતાએ જાગવું પડશે. માલપુર ઉપર જે અન્યાય થઈ રહ્યો છે તો આપણે માલપુરને બચાવવાના છે. માલપુર જે ઉપર જે અન્યાય થઈ રહ્યો છે, જો પોલીસ ઉપર જો અત્યાચાર થતો હોય, પોલીસને વિનંતી કરીએ છીએ કે અમે જે માલપુર ચોકડી ઉપર માલપુર ચોકડી પર પોલીસ ઉપર જ્યારે જ્યારે બુટલેગરો જ્યારે જ્યારે જે જ્યારે ગોળીબાર થતી હોય તો આપની પણ ફરજ છે કે સીસી કેમેરા આપની જવાબદારી છે. તો મારી વિનંતી છે કે આપ અમારે સહકાર આપો. તમે જો ધરપકડ કરશો તો અમારા વિકાસ રૂંધાઈ જશે. જો પોલીસ ઉપર જો બુટલેગરો જો ફાયરિંગ કરતા હોય તો આમ જનતાની શું થશે? તો વિનંતી છે કે ખરેખર પોલીસે પણ અમારે સહકાર આપવો જોઈએ. અમે જો અવાજ ઉઠાવીએ છે તો ખરેખર પોલીસ ધરપકડ કરે છે, દુઃખભરી બાબત છે. તો અમારી માંગ છે કે આવનાર સમયમાં હું લાલજી ભગત ફોન પાણીનો ત્યાગ કરીશ માલપુર ચોકડી પર. ત્યારે ચલો જવા દે, જવા દે. હમારી માંગે પ્રેમી જનતાને જણાવવાનું કે માલપુર ચોકડી ઉપર કેટલાય વર્ષથી સીસી કેમેરા મૂકવામાં નથી આવતા, તેના કારણે અકસ્માતો, ચોરીના બનાવ વચ્ચે હવે પોલીસ ઉપર જે ફાયરિંગ થઈ હતી જે બુટલેગરો દ્વારા, તે અવાજ બચાવવામાં આવે છે. તેના કારણે હું આજે લાલજી ભગત તંત્રને જગાડવા માટે મામલતદારશ્રીને, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે તાત્કાલિક માલપુર ચોકડી ઉપર સીસી કેમેરા મૂકવા.